નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ખાડી દેશ કુવૈતી દક્ષિણ અહમદી પ્રાંતના મકામ વિસ્તારમાં બુધવારે વહેલી સવારે છ માળની ઇમારતમાં ભયાનક આગ લાગી હતી, જેમાં ચાલીસથી ભારતીયોના મોત થયા હતા. જોકે તથા દાઝ્યા પણ હતા અને જેમની હાલત ગંભીર છે અને તેથી મોતનો આંકડો વધી શકે છે. બિલ્ડિંગમાં લગભગ એકસો સાઠ લોકો રહેતા હતા, જેઓ એક જ કંપનીના કર્મચારી છે. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે મકાન પણ બિલ્ડિંગમાં લાગેલી આગ રસોડામાંથી શરૂ થઈને આખી બિલ્ડિંગમાં ફેલાઈ હતી, જેમાં સેંકડો મજૂરો ખાખ બન્યા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કુવૈતી ઇન્ટરિસ્ટ મિનિસ્ટર શેખ ફહાદ અલ યુસુફ અને અલ સાહેબ પોલીસની મપાંગ બિલ્ડિંગના ત્યારે માલિક અને બિલ્ડિંગના ચોકીદાર અને કામદારો માટે જવાબદાર કંપનીના માલિકની ધરપકડ કરવાનો આદેશ અપાયો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.